હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. તો આજે આપણે મળ્યા છે, આજ છે શિક્ષક દિવસ. તો શિક્ષક સ્પર્ધા મેં ભાગ લીધો છે અને મારો વિષય સંસ્કૃત. જેમ કે અમારા વર્ગ શિક્ષક એ સંસ્કૃતના છે અને મને સંસ્કૃત વિષય જ ગમે, તે એમે લીધો છે આ સંસ્કૃત વિષય. અને અત્યારમાં જો 6 વાગે જાગી ગયા છે, એવી જો થોડું થોડું દંચવાળું થયું, નાઈન ધોઈને તૈયાર થવા. એટલે બધા આપણે મળી પાછા બ્લોગમાં. નાઈન ધોઈને ફ્રેશ થઈ જાઓ, પછી પાછા મળીએ બ્લોગમાં. તો બધા બ્લોગમાં બન્યા રહેજો.
હાલો મિત્રો, સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. કારણ કે જો હજી પ્રોગ્રામ એટલે આવ્યો જ છું હું, ત્યાં મારા માનસીબેન આજ કે મારે કે શિક્ષક બનવાનું છે. તો માનસીબેન અમારે ભૂમલી SM રોહિલામાં આપણે અભ્યાસ કરે છે. તો આજે એને શિક્ષણ દિનમાં એ ભાગ લીધેલો છે.
શિક્ષક શિક્ષક.
તો આજે માનસીબેનને શિક્ષક બનવાનું છે. તો માનસીબેન અત્યારમાં તો વહેલા જાગી ગયા છે. હું આવ્યો ત્યાં મને કે આ વલોગ શરૂ કરી દેવો છે વહેલા કે મને કે. મેં કીધું કાંઈ વાંધો નહીં. તો માનસીબેન નાહી ધોઈને આજ શિક્ષક બનવાના છે, કપડાં પહેરવાના છે શિક્ષકના. તો આપણે જોઈએ માનસીબેન શિક્ષક બનવાના છે અને શા માટે શિક્ષક બનવાના છે અને શું છે એ આપણે જોઈએ. હમણાં માનસીબેન નાય કપડાં પહેરીને તૈયાર થાય એટલે આપણે પૂછીએ માનસીબેનને, બરોબર? વિડીયોમાં ઠેર સુધી બના રહેજો.
હેલો, જય માતાજી, કેમ છો બધા? સવાર સવારમાં ગુડ મોર્નિંગ. તો જો આજે અમારા માનસીબેન શિક્ષક બનવાના છે, એટલે મારે સવારમાં એનું ટિફિન કરવાનું હોય. બંને ભાઈ બહેનની શાળા જાય છે, એટલે મારે ટિફિન કરવાનું હોય. તો આપણે ટિફિન કરી નાખ્યું છે. પહેલાં તો મારે ચા પીવી જોઈએ. હાલો બધા ચા પીવા. તો એની શિક્ષક દિન છે આજે, એટલે સંસ્કૃતમાં ભાગ લીધેલો છે. તો એમને એ તૈયાર થાય ત્યાં હું એમનું ટિફિન તૈયાર કરી નાખું. તો ચાલો બધા ચા પીવા.
તો હાલો કાનાભાઈ, આપણે તમે નિશાળની અંદર શેમાં ભાગ લીધેલો છે અને કયો વિષય લીધો એમ બોલો.
જો અમે તો શિક્ષકના વિષય એવો નથી લીધો.
તો
અમે જો આવો વિષય લીધો છે.
કેવો?
એનસીસી નો વિષય લીધો છે.
એનસીસી? વાહ વાહ, એનસીસી એટલે શું કહેવાય?
એમાં આર્મી નું બધું ફોર્મ ભરવું હોય ને.
હા, આર્મીમાં ફોર્મ ભરવું એમાં હાલે.
ના હાલે. હા.
પછી બીજું એમાં કાંઈ?
આ જો આ કપડા છે એના એનસીસી ના.
શેના?
એનસીસી ના. જો
આ કપડાં તમારે એમાં પહેરવાનો હોય?
હા. ને આ એનું લોન.
આવું પેન્ટ હોય?
હા.
એટલે આ તમારે કપડાં પહેરવા પડે એમાં?
હા, શનિવારે અને શુક્રવારે.
હે?
શનિવારે અને શુક્રવારે પહેરવાના બી.
અને શનિવાર ને શુક્રવાર તમારે આ કપડાં પહેરીને જવાનું નિશાળે?
હા.
ત્યાં તમને શું નિશાળે શું કરાવે?
પ્રેક્ટિસ કરાવે, દોડાવે, પરેડ કરાવે ને એવું કરાવે.
ઠીક. મૂળ તો આમાં આ શેની ઓલું કહેવાય?
આર્મી.
આર્મીનું? વાહ વાહ. એ વાહ, સરસ લ્યો.
આર્મીનું છે આ. પછી 10 પાસ થાય ને તો અગ્નિવીરમાં ફોર્મ ભરવાનું છે મારે.
હા, અગ્નિવીરમાં એ શું કહેવાય?
એ આર્મી જેવું જ આવે.
આર્મી જેવું આવે એમ?
નેવીમાં
સરસ સરસ લ્યો ભાઈ,
એવું હોય એમ. આ જો આ એનસીસી છે બધું.
વાહ.
Hello guys, welcome back to my new વિડીયોમાં. તો જો નાઇન ધોઈને ફ્રેશ થઈને આપણે સાડી પહેરી લીધી છે. આજે તો છે શિક્ષક દિવસ, એટલે હું તો શિક્ષક બનીશું, એટલે નાઇન ધોઈને સાડીને એવું પહેરી લીધું છે. મમ્મીએ સાડી પહેરાવી દીધી છે અને અત્યારમાં જો 9 વાગવા આવ્યા છે, એટલે હું કહું તૈયાર થઈ જવી. અને બધી બહેનો તે બસે આવી જ ગઈ હશે. પાછો બ્લોગ ચાલુ કરી દીધો છે. તો આ સાડી મેં પહેરી, તમને કેવું લાગે કોમેન્ટમાં જણાવજો. આ સાડી કેવી લાગે? આ સાડી મમ્મીની છે, પણ મમ્મીએ મને પહેરાવી દીધી છે આ શિક્ષક દિવસે. ને આજ તો શિક્ષક બને એટલે કાંઈ બેગ ને એવું લઈને જવાનું હોય. આજ તો હું શિક્ષક બની એટલે. અને મારો વિષય છે સંસ્કૃત, એટલે બધા વર્ગમાં મારે સંસ્કૃત ભણાવવા જવાનું હોય. એટલે આ જણાવી દેશો કે મેં સાડી પહેરી, કોમેન્ટમાં તમને કેવી લાગી કોમેન્ટમાં જણાવી દેશો. અને બધા શિક્ષક બનાવીને ત્યાં સરો બધા નાસ્તો કરાવવાના છે, એટલે બેગને એવું કાંઈ લઈ જવાનું છે નહીં અને ટિફિનને પણ એવું કાંઈ લઈ જવાનું છે નહીં, કારણ કે ત્યાં બધા શિક્ષક બને એને સરો બધા નાસ્તો કરાવવાનો છે. અને મારો વિષય આ સંસ્કૃતનો છે, એટલે બધા વર્ગમાં મારે સંસ્કૃત ભણાવવા જવાનું છે. એટલે અને બધા તો આવી જ ગયા છે, બસે 9 વાગી જ ગયા છે, એટલે હું પણ તૈયાર થઈને જાઉં. અત્યારમાં બ્લોગ ચાલુ કરી દીધો, કારણ કે આજે હું તૈયાર થઈશું, એટલે તમે બધા પણ કહેજો આ સાડી કેવી લાગે.
હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં થશે? હું પણ મજામાં છું. આપણે જો એનસીસી ના કપડાં પહેરી લીધા છે અને આજે છે ગુરુવાર, એટલે અમારે આજ પરેડ કરાવવાના છે અને પ્રેક્ટિસ કરાવે છે, એટલે મોટા સાબોને આવવાના છે, એટલે આ પ્રેક્ટિસ કરાવવાના છે. અને આજે શિક્ષક દિવસ આપણે ભાગ લીધો નથી, એટલે આપણે આમાં ભાગ લીધો છે, એટલે આવો પ્રેક્ટિસ કરીશું. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
તો માનસી આજ તો શિક્ષક બની?
હા હા
હે, વાહ વાહ. તો તો તું નિશાળે બધાને ભણાવવાની છો આજ?
હા હો, બધાએ વર્ગમાં ભણાવવા જવાનું છે આજ.
તો પાછું નિશાળે મારતી નહીં હોતું?
ના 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 ના, બધાને ભણાવવાના છે.
હે,
આ શિક્ષક બની એટલે મારે બધાને ભણાવવાના છે, બધાને સમજાય એવી રીતે ભણાવવાનું છે, ભાષાંતર કરાવવાનું છે, સંસ્કૃતમાં બધા શ્લોક બોલવાના છે, બધા શ્લોક સમજાવવાના છે ગુજરાતીમાં, કેમ કે એ સંસ્કૃતમાં શ્લોક આવે એટલે એનું ગુજરાતી શું થઈ ને એ મારે બધાને વાંચીને બધાને સમજાવવાનું છે.
હા હા, વાહ, હા હા, એમ, વાહ વાહ.
એટલે
એ અને આપણે કાનાભાઈ, આપણે ત્યાં હું શાનું ત્યાં ઓલો આ એમાં કઈ ફોન થોડો હોય?
એનસીસી.
હે?
આ કહું છું.
હું પણ મિલિટરીને ઓલું જોવાતું?
હા.
હે, <laughs> એમાં બધું મિલિટરીનો ફોનનું. વાહ વાહ હે.
આવે ને?
નહીં, અત્યારે યુટ્યુબમાં જ આવે છે ને બધા વિડીયા કે મિલિટરી બનવા હાટું શું કરવું પડે, હું હું ટ્રેનિંગ દેવી પડે, હું તાલીમ આવે, એ બધી વિગત અત્યારે તો યુટ્યુબમાં આવી જ જાય છે, ચર્ચ ગૂગલમાં સર્ચ કર્યા વગર.
હા હા
એટલે એ જોવે છે સર્ચ કરીને આપણે કેટલી ટ્રેનિંગ લેવી પછી આપણે મિલિટરી બની જાય.
તે હા
કારણ કે અહીંયા તો આપણે જ્યારે કે હાઈસ્કૂલમાં હોય ત્યાં લગી તો પીટીસી એનસીસી હોય એટલે વાંધો ન આવે. પછી જો કોલેજમાં ગયા ને એ એનસીસી આવે ને એ મિલિટરીની ટ્રેનિંગની એનસીસી. જો આમાં સફળ થઈ ગયા, પાસ થઈ ગયા તો આપણે આગળ કોલેજમાં એનસીસી કરશું ને એનથી આપણને મિલિટરી બનશું.
હા
એ ટ્રેનિંગ એ મિલિટરીની ટ્રેનિંગ હોય એટલે એ બધું ચર્ચ કરીને જોવે છે અત્યારથી ને એ ટ્રેનિંગ લેવા માટે શું શું કરવું પડે, તૈયારીમાં રહેવું પડે મિલિટરીની ટ્રેનિંગમાં.
વાહ વાહ હા
અને પાછા એમાં બધું મિલિટરી જોવે, હાઈટ જોવે, બોડી જોવે, દાંત સાફ છે કે નહીં, ઊંચાઈ છે, દોડીએ કે બધું ખમીએ કે, આ બધું જોવે એટલે જજ મારીને જોવે છે અત્યારથી.
હમ વાહ વાહ હે વાહ કાનાભાઈ વાહ, તમે તો આજ પણ હે તમે મિલિટરીમાં પાસ. હે
અને મારે પણ આ શિક્ષકનો રોલ ભજવાનો, મને આમ શિક્ષક બનવાનો શોખ છે એટલે આજ હું ભણાવવા જાય એટલે મારા આમથી સપનું પૂરું થઈ જાય અને એ બાજુ અનુભવ થાય કે આપણે શિક્ષક બન્યા એટલે કેવું લાગે છે મને.
એમ? <laughs> હા હા
આજ હું શિક્ષક બનીશું એટલે મને સારું લાગે છે અને હું ભણાવવા જઈશ એટલે મને તો આજ એવું જ લાગે હું શિક્ષક જ છું.
હા એમ પણ મને એવું લાગે તું આમ 10-15 વર્ષ આચાર્યમાં નોકરી કરતી હોય એવું લાગે. ત્યાં કપડાં પહેર્યા ને હે, તે મને એવું લાગે તું આચાર્યમાં નોકરી કરતી છે એમ.
હા, એટલે મને તો આમ અનુભવ સારો લાગે, હું શિક્ષક બનીશું એટલે મને તો આજ એવું જ લાગે હું જ શિક્ષક છું.
એમ વાહ.
હા
પણ આજ તો શિક્ષક જ છો ને, નકર નથી?
હા, આજ તો હું શિક્ષક જ છું.
હા એમ. આ તારે બધા રૂમની અંદર બધા નિશાળીઓને પીરિયડ લેવા જવાનો છે તારે?
હા, બધાને લેક્ચર પીડીએ લેવા જવાના.
તો?
આજ તો જોઈએ આપણે શાળામાં કે લેક્ચર લેવાનું શું થાય ને હું નહીં. એટલે ભણાવવાનું મેં અગાઉ બધું સ્ટાર્ટ કરી જ નાખ્યું હતું, શું શું ભણાવવાનું છે, કેમ સમજાવવાનું, એ બધું તો મેં શીખી જ લીધું હતું. પણ આ જોવી ન્યા જઈને શું થાય. તો આ બ્લોગમાં કેવો લાગ્યો તમને આ બ્લોગ એ જણાવી દેજો અને બધાયને હેપી શિક્ષક દિન.